નમસ્કાર મિત્રો હું મોહન ગઢવી ગુજરાતી દુનિયા યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપ સૌ મિત્રોનો હાર્દિક સ્વાગત કરું છું તો મિત્રો થયું એવું છે કે મોદીજીએ ડૂબકી તો લગાડી છે લક્ષદ્વીપમાં પણ ડૂબી ગયું છે મોલદીવ મોલદીવના ત્રણ છપરી નેતાઓ તો ભારતને અને મોદીજીને ઉલટો સીધો કહીને નીકળી ગયા પણ એના પછી જે મિત્રો તો ફેલ્યો છે એને સમેટવામાં મોલદીવ સરકારના હાથ પાં ફૂલી રહ્યા છે પાંચ લાખની મોલદીવની આબાદી છે અને દસ લાખ ભારતીયો હમણાં સુધી હેશટેગ બોયકોટ મોલદીવ ટ્રેન્ડ કરાવી ચૂક્યા છે હમણાં સુધી મિત્રો જ્યારે હું આ વિડીયો બનાવી રહ્યો છું ત્યાર સુધી એક રિપોર્ટ છે કન્ફર્મ તો નથી કહેતો પણ એક રિપોર્ટ આવી છે કે આઠ હજાર લોકો પોતાની મોલદીવની ટ્રીપ કેન્સલ કરી ચૂક્યા છે અને એની સાથે સાથે અઢી હજાર જેટલી ફ્લાઇટની ટિકિટો પણ કેન્સલ થઈ ચૂકી છે કુલ મળીને વાત એટલી છે કે સલમાન ખાનથી લઈ અને સચિન તેંડુલકર સુધી અક્ષય કુમારથી રહી અને શ્રદ્ધા કપૂર સુધી હાર્દિક પાંડ્યાથી લઈ અને જોન એબ્રાહમ સુધી બધા લોકો મોલદીવનો બોયકોટ કરી રહ્યા છે અને એકદમ ખુલીને મિત્રો એ લોકો લક્ષદ્દીપના સપોર્ટમાં આવ્યા છે તાજ ગ્રુપ જલ્દી જ ત્યાં બે વર્લ્ડ ક્લાસ હોટલ બનાવવાની તૈયારી કરી રહ્યો છે લક્ષદ્વીપના એરપોર્ટનો પણ જલ્દી જ કાયાકલ્પ થવાનો છે પણ મિત્રો સવાલ એ છે કે ભારત અને મોલદીવની વચ્ચે આ ક્લેશ આખરે મચ્ચો શું કામ આખરે શું કામ એશિયાનો સૌથી નાનો દેશ ભારતના ખિલાફ ઉડતા તીરને પકડી રહ્યો છે તો ચાલો આજના આ વિડીયોમાં આપણે આ બધા મુદ્દાઓ ઉપર વાત કરીએ પણ એનાથી પહેલાં તમારા બધાથી એક વિનંતી છે કે આ વિડીયોને ખાસ ધ્યાનથી જોજો આ વિડીયોને એકદમ છેલ્લે સુધી જોજો કારણ કે આ વિડીયોમાં અમે તમને થોડીક એવી વાતો જણાવવાના છીએ જેને લગભગ તમે નથી જાણતા મિત્રો અને ખાલી આપણે શું લગભગ માલદીવના લોકો પણ આ વાત જાણતા નહીં હોય તો ચાલો વધારે સમય લીધા વગર આજનો આ મહત્વપૂર્ણ વિડીયો શરૂ કરીએ મિત્રો થયું એવું કે આજથી લગભગ બે મહિના પહેલાં સત્તર નવેમ્બર બે હજાર અને ત્રેવીસના રોજ મોહમ્મદ મોઈજુ માલદીવના આઠમા રાષ્ટ્રપતિ બન્યા મોઈજુની પીપલ નેશનલ કોંગ્રેસે મિત્રો પોતાનો આખો ઇલેક્શન ભારત વિરોધી સેન્ટિમેન્ટ ઉપર લડ્યો હતો મોલદીવ અને ભારતના સંબંધ હંમેશાથી મિત્રો ખૂબ જ સારા રહ્યા છે આમ તો મોલદીવના પાછલા રાષ્ટ્રપતિ એબ્રાહિમ મોહમ્મદ સાલી પણ ભારતના સપોર્ટર હતા પણ મોયજુની પીપલ નેશનલ કોંગ્રેસ મિત્રો ભારતના ખિલાફ પાછલા કેટલાક વર્ષોથી મોલદીવમાં ભારતના વિરોધમાં માહોલ બનાવી રહી હતી મોયજુએ પોતાના ઇલેક્શન કેમ્પિંગમાં પણ એવું કહ્યું હતું કે જો એ પ્રેસિડેન્ટ બન્યા તો મોલદીવમાં રહેલા ભારતીય સૈનિકોને દેશમાંથી બહાર કાઢી નાખશે આજ સુધી મોલદીવનો હરેક નવો રાષ્ટ્રપતિ સૌથી પહેલો દોરો ભારતનો જ કરતો હતો પણ મોયજુ પહેલાં તો ટર્કી ગયા અને પછી એક દિવસ પહેલાં જ ચાઇનાનો દોરો કરવા માટે ચાલ્યા ગયા થોડાક લોકો એમ પણ કહી રહ્યા છે કે મોલદીવની આ નવી જે સરકાર આવી છે અને એનો જે ભારત વિરોધી એજન્ડો છે એના પાછળ મિત્રો ચાઇનાનો હાથ છે જે લોકો નથી જાણતા એમને જણાવી દઉં મિત્રો કે પાછલા થોડાક વર્ષોમાં ચાઇનાએ મોલદીવને સેંકડો કરોડ ડોલરોનો કર્જો આપ્યો છે ચાઇનાએ મિત્રો વીસ કરોડ ડોલર આપી અને માલદીવની રાજધાની માલેથી કરી અને હુલે માલે સુધી એક પુલ બનાવ્યો છે જેમ કે બધા લોકો જાણે છે કે ચીનની ફોરેન પોલિસીનો એક હિસ્સો એ પણ છે કે હરેક નાના દેશને નાનકડા દેશને પહેલાં તો કરજો આપીને પોતાના જાલમાં ફસાવવો અને જ્યારે એ દેશને લાગે કે હવે એ કરજો પાછો નથી આપી શકતો તો પછી પોતાની મરજીથી દેશની ફોરેન પોલિસીને બદલી નાખો પાછલા થોડાક વર્ષોથી ચીન હિંદ મહાસાગરવાળા એરિયામાં પણ દખલ અંદાજી કરવાની કોશિશ કરી રહ્યો છે ચીનની કોશિશ છે કે શ્રીલંકા અને મોલદીવ સાથે પોતાના સંબંધોનો ફાયદો ઉપાડીને આ એરિયામાંથી ભારતનો દબદબો ઓછો કરી શકાય મોલદીવમાં પણ થોડીક વિપક્ષી પાર્ટીઓને જ્યારે આ સમજમાં આવી ગયું કે એ ચીન પાસેથી લીધેલા અરબો ડોલરોનો કર્જો નથી ચૂકાવી શકતા તો આના લીધે ભારત વિરોધી પોલિસી ઉપર ચાલવું જ એમની મજબૂરી બની ગઈ મોલદીવના વર્તમાન રાષ્ટ્રપતિ મોયજુ અને એમની જ પાર્ટીના પૂર્વ નેતા અબ્દુલ્લા યામીન જેમને ભ્રષ્ટાચારના મામલામાં દોષી સાબિત થવા ઉપર અગિયાર વર્ષની સજા મળી હતી એ પણ ભારતના વિરોધમાં આવી જ રીતનું ઝહેર ઉગલી રહ્યા હતા એટલા માટે રાષ્ટ્રપતિ બન્યા પછી મોયજૂનો ભારતીય સેનાથી પાછો ભારત જવા માટે કહેવું પછી એની પહેલી ઓફિશિયલ વિઝિટ ઉપર ભારત ન આવીને ચાઈના જવું એમના ત્રણ ત્રણ મંત્રીઓનો ખુલ્લેઆમ આમ ટ્વિટર ઉપર ભારતના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને ગાળો આપવું એમની આ જ ઝેરીલી વિચારધારાનું પરિણામ છે પણ જેમ કે કહેવામાં આવે છે ને કે હાથીના દાંત ખાવાના બીજા અને દેખાડવાના બીજા આ ત્રણ મંત્રીઓએ પણ એકદમ ખુલ્લામાં આવીને જોશ જોશમાં ભારતના વિરોધમાં નરેન્દ્ર મોદીના વિરોધમાં બોલી તો દીધું પણ મોલડીવની સરકારને દસ જ મિનિટમાં સમજમાં આવી ગયો કે આ તો આપણે ઉડતો તીર પોતાની ઉપર લઈ લીધો છે અરે ભાઈ તમે ભલે ચીન પાસેથી કરજો લીધો હશે પણ મોલડીવનો આખો ટુરિઝમ ચાલી તો ભારતીયો ઉપર જ રહ્યો છે ખાલી વર્ષ બે હજાર ત્રેવીસમાં મિત્રો ભારતમાંથી અઢી લાખ લોકો ગયા છે માલદીવ ટૂર કરવા માટે દર વર્ષે મોલ્ડીવ આવવાવાળા ટુરિસ્ટોમાં ભારતીય ટુરિસ્ટોની સંખ્યા સૌથી વધારે હોય છે અને ત્યાં સુધી કે મિત્રો મોલડીવ દેશ પણ ભારતમાંથી ગયેલા ડૉક્ટરો અને ટીચરોના ભરોસે ચાલી રહ્યો છે ત્યાં ભારતની મદદથી કરોડો ડોલરોની યોજનાઓ ચાલી રહી છે ભારતે મિત્રો બે વર્ષ પહેલાં જ મોલડીવના એકસઠ દ્વીપો માટે ફિટનેસ ઇક્યવિપમેન્ટ પણ આપી છે કોરોનાના સમયે જ્યારે ટુરિઝમ બંધ થઈ ગયો હતો તો મોલડીવના હાલત ખૂબ જ ખરાબ હતા અને તે સમયે મિત્રો આવા કપરા સમયમાં ભારત દેશે પચીસ કરોડ ડોલરની મોલડીવને મદદ કરી હતી આ બધું તો પહેલાં થયેલું છે એ બધું જવા દો પણ હમણાં જ મિત્રો પાંચ પાંચ જાન્યુઆરીના દિવસે ત્યાંના એક પ્લાન્ટમાં આગ લાગવાના લીધે આખા દેશમાં મિત્રો પીવાના પાણીનો સંકટ પેદા થઈ ગયો હતો અને એના આગલા જ દિવસે મિત્રો ભારત સરકારે મોલડીવમાં પીવાનું પાણી પહોંચાડ્યો હતો મતલબ કે તમે ખાલી આ એક ઘટનાથી મોલદીવની હેસિયતનો અંદાજો લગાડો મતલબ કે જે દેશ પીવાના પાણી માટે પણ ભારત ઉપર આટલો નિર્ભર છે ત્યાંના થોડાક છપરી મંત્રી ટ્વિટર ઉપર સોશિયલ મીડિયા ઉપર ભારતના પ્રધાનમંત્રીને ગાળો આપી રહ્યા છે આ મોયજુ અને એના છપરી મંત્રી જે આજે ભારતને ગાળો આપી રહ્યા છે શું એમને નથી ખબર કે જો ભારત ન હોય તો માલદીવમાં લોકતંત્ર જ ન હોય અને ના તો ત્યાંના નેતા બચે આ ભારત દેશ જ હતો જેણે મોલદીવને ખાલી એકવાર નહીં પણ ઘણી વાર બચાવ્યો છે તો ભાઈ કહાની એ છે કે દક્ષિણ એશિયાના ઘણા દેશોની સાથે સાથે મોલદીવ ઉપર પણ ઘણા વર્ષો સુધી અંગ્રેજોની હુકુમત હતી વર્ષ ઓગણીસો અને પાસઠમાં મોલદીવ અંગ્રેજોની હુકુમતથી આઝાદ થયો વર્ષ ઓગણીસો અને અઠોતેરમાં ચૂંટણી પછી અબ્દુલ ગયુમ ઇબ્રાહિમ નાસીરને હટાવીને ત્યાંના બીજા રાષ્ટ્રપતિ બન્યા અને એના પછી આગળના ત્રીસ વર્ષો સુધી મોલદીવના રાષ્ટ્રપતિ બનેલા રહ્યા હવે કહાની સાંભળો મિત્રો તમે થયું એવું કે સેવન્ટી એટમાં અબ્દુલ હયુમના મોલદીવના રાષ્ટ્રપતિ બન્યા પછી આગળના દસ વર્ષો સુધી એમનો તત્વો પલટવાની ત્રણ વાર કોશિશો કરવામાં આવી પહેલાં તો નાઇન્ટીન એટીનમાં પછી નાઇન્ટીન એટી થ્રીમાં અને પછી ત્રીજી અને સૌથી દમદાર કોશિશ થઈ નાઇન્ટીન એટી એટમાં ઓગણીસો અને અઠ્યાસીમાં તારીખ હતી ત્રણ નવેમ્બર 1988 અને અઠ્યાસી મોલ્ડીવના રાષ્ટ્રપતિ અબ્દુલ હયુમ ભારત આવવાના હતા તે સમયે મોલ્દીવ અને ભારતના સંબંધ જે હતા એ ખૂબ જ સારા હતા એટલા સારા સંબંધ હતા કે અબ્દુલ હયુમને ભારત લાવવા માટે ભારત સરકારે પોતાનું વિશેષ વિમાન મોલ્ડીવ મોકલ્યો હતો મોલ્દીવના એક બિઝનેસમેન હતા અબ્દુલ્લા લતીફી આ તે સમયે મોલદીવમાં તખતો પલટ કરી અને ગયુમને એના પદ ઉપરથી હટાવવા માંગતા હતા એમને ખબર હતી કે આ કામ માટે એમને માણસો જોઈશે તો એમણે તે સમયે શ્રીલંકાના આતંકી સંગઠન પીપલ લિબરલાઇઝેશન ઓર્ગેનાઇઝેશન ઓફ તમિલ ઇલામ આ સંગઠનની મદદથી એમણે બસો મિલિટન્સને માલદીવની અંદર ઘુસાડી નાખ્યો આ લોકો ખાલી એટલી વાટમાં બેઠા હતા કે આ બાજુ ગયું ભારત જાય અને એ લોકો પાછળથી રાષ્ટ્રપતિ ભવન ઉપર પોતાનો કબજો કરી લે તો થયું એવું કે જે દિવસે ગયું ભારત જવાનો હતો તો ભારત સરકારે એક સંદેશ મોકલાવ્યો કે આજે અમારા પ્રધાનમંત્રીને કોઈ કામના લીધે ક્યાંક જવું પડી રહ્યું છે તો તમે કાલે આવો જેના પછી ગયુમ પાછા રાષ્ટ્રપતિ ભવનમાં પહોંચી જાય છે માલદીવના પણ અબ્દુલ્લા લતીફીના આતંકીઓએ કબજો કરવાના પોતાના પ્લાનને બદલ્યો નહીં અને મોલદીવના રેડિયો સ્ટેશન ટીવી સ્ટેશન ત્યાંની સરકારી બિલ્ડિંગો અને એરપોર્ટો ઉપર પોતાનો કબજો કરી લીધો રાષ્ટ્રપતિને પોતાનો જીવ બચાવવા માટે એક સેફ હાઉસમાં સંતાડવું પડ્યું આ એ સમય હતો મિત્રો જ્યારે મોલડીવની સરકારે શ્રીલંકા પાકિસ્તાન અને સિંગાપુરથી મદદ માંગી પણ આ બધા દેશોએ પોતાના હાથ ઉપર કરી નાખ્યા અમેરિકા મદદ કરી શકતો હતો પણ અમેરિકી સમુદ્રી જહાજ મોલ્ડીવથી ઘણો દૂર હતો તે સમયે મોલદીવે જ્યારે બ્રિટન પાસેથી મદદ માંગી તો બ્રિટને કહ્યું કે ભાઈ તમે ભારતથી વાત કરો મતલબ કે એવો સમય મિત્રો જ્યારે આખી દુનિયાના દેશોએ મોલડીવની મદદ કરવાથી ના પાડી દીધી પોતાના હાથ ઉપર કરી નાખ્યા ત્યારે મોલડીવની સરકારે ભારતથી વાત કરી અને મિત્રો તમને જાણીને હેરાની થશે કે માલદીવના મદદ માંગ્યા પછી ખાલી દસ કલાકની અંદર અંદર જ ભારતના પેરા કમાન્ડો મોલદીવ પહોંચી ગયા હતા ભારતીય ફોજ એ ખબર કાઢી કે મોલદીવના એક આઈલેન્ડ ઉપર હમણાં કોઈ પણ નથી તો થોડાક જ કલાકોમાં મિત્રો ભાઈ ભારતીય વાયુસેનાએ પોતાના કમાન્ડોને મોલદીવના એ આઈલેન્ડ ઉપર લેન્ડ કરાવી દીધો અને એના પછી આ લોકોએ માલા ઉપર ધાવો બોલ્યો ભારતીય કમાન્ડોના ત્યાં પહોંચતા જ બધા આતંકી પહેલી ફુરસતમાં ત્યાંથી રઘુચક્કર થઈ ગયા ઘણા બધા આતંકીઓને પકડી પાડવામાં આવ્યું ઘણા આતંકીઓએ સરેન્ડર કરી નાખ્યું અને ઘણા બધા આતંકીઓનો મિત્રો એન્કાઉન્ટર પણ કરવો પડ્યો આના પછી અબ્દુલ વયુમને સેફ હાઉસમાંથી બહાર કાઢવામાં આવ્યો અને તે દિવસે ભારત સરકારે મોલદીવને વિદ્રોહીના કબજામાં જવાથી બચાવી લીધો

અને એવું નથી કે આજે મોલડીવમાં લોકો એ વાતને નથી સમજતા નથી માનતા જો મોલડીવના અમુક મંત્રીઓની બેવકૂફીઓને સાઈડમાં કરી દેવામાં આવે તો આજે ત્યાંના ઘણા બધા સાંસદ મીડિયા અને ઘણા બધા બુદ્ધિજીવી વર્ગોના લોકો આ વાતને માને છે અને સમજે છે કે મોલડીવ માટે ભારતનું શું મહત્ત્વ છે અને ભારતે કેટલી વાર એને બચાવ્યું છે તો મિત્રો મોલડીવ અને ભારત વચ્ચેના આ સંપૂર્ણ વિવાદ ઉપર તમારો શું અભિપ્રાય છે તમારા શું વિચાર છે મિત્રો નીચે કમેન્ટ સેક્શનમાં લખીને જરૂર જણાવજો તો આજના વિડીયોમાં આટલું જ હવે આપણે મળીશું ફરીવાર એક નવા વિડીયો સાથે ધન્યવાદ